મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. રેલવે સ્ટેશન નજીકથી દસ પોઈન્ટ છ્યાસી લાખના ડ્રગ્સ સાથે રાજસ્થાનના ત્રણ શખ્સો ઝડપાયા. મહેસાણા શહેરમાં નશાના કારોબાર પર સ્ટેટ મોનિટરિંગ સેલે એસએમસી મોટી તવાઈ બોલાવી છે. શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા માલ ગોડાઉન ઉપરથી એસએમસીની ટીમે બાતમીના આધારે દરોડા પાડતા લાખો રૂપિયાના ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડતા ચકચાર મચી છે. મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે મહેસાણા રેલવે સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે, જેના આધારે એસએમસીની ટીમે માલ ગોડાઉન રોડ પર વોચ ગોઠવી હતી. પોલીસ તપાસમાં આ ત્રણેય આરોપીઓ મૂળ રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેમની પાસેથી એકસો આઠ પોઈન્ટ છસો સાહીઠ ગ્રામ ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે, જેની બજાર કિંમત અંદાજે દસ પોઈન્ટ છ્યાસી લાખ જેટલી થાય છે. આ ઉપરાંત ઝડપાયેલા આરોપીઓ પાસેથી પોલીસે એક ટ્રેન ટિકિટ અને ચાર મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. ડ્રગ્સ, મોબાઈલ અને અન્ય ચીજવસ્તુઓ મળીને પોલીસે કુલ અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. M G Live News, Chetan Patel, Mehsana.